તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છો. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગની અંદર. મિત્રો, અત્યારે જલજીલણી એકાદશી ઉજવવાની છે, એટલે આપણે અત્યારે જો બધી તૈયારી બધી થઈ ગઈ છે કોમ્પ્લેટ. તમે અત્યારે જોઈ લ્યો ખાલી. અને અત્યારે સ્વિમિંગ પુલ ભરાવાનું થઈ ગયું ચાલુ. અને જો આપણે નાવ બે રેડી થઈ ગઈ છે આપણે. અને વ્રજભાઈ કે એના સર્વરનું કામ કરે છે. થઈ ગયું ને ભાઈ?
થઈ ગયું, થઈ ગયું, મારું કામ થઈ ગયું.
અને આપણે જો અહીંયા સ્ટેજ ને બધું ઓકે થઈ ગયું હોય, ઠાકોરજીને બેવાનું સિંહાસન રેડી. અને બાપા અહીંયા ઊભા છે. બાપા, જોવો, પાણી બાણી ભરાય સલકે, ધ્યાન આપજો. અને અત્યારે જો આપણે આર્ટની ટીમ તૈયાર થઈ ગઈ, જો લાઈવ નું બધું લઈને સેટઅપ. ના ના, બાપા આપણા ગોવિંદ બાપા હે, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ સારી સેવા આપે આપણા ગુરુકુલની અંદર. મિત્રો, જો આપણે શણગારી લીધું આવી રીતે. અને આ જો બેનર હે, તમે ખાલી બેનર જો. કાલના તમે વ્લોગમાં જોઈ તો લીધું હોય છે આમાં, પણ આ શણગારી લીધું ને પછી તમે નહીં જોયું હોય. અને મેન તમને વસ્તુ બતાવું, હાલો તમને. આ બધું એટલું થઈ ગયું ને, હાલો આપણે અંદર જઈ. અંદર બધી વસ્તુ આવી ગઈ છે અત્યારે. અને જો આપણે આર્ટની ટીમ તૈયાર થઈ ગઈ લાઈવમાં. ભાઈદરમાં લાઈવ આવી જવાનું, લાઈવ પણ નિહાળતા રહેજો. ને જુઓ તમે ખાલી.
જો તમે ખાલી જો છોકરા ગયો.
જો મિત્રો, અત્યારે જો લીંબુ, ટમેટા, કાકડી અને મરચા.
સફરજન, સફરજન, સફરજન.
ક્યાં સફરજન?
અહીંયા રહ્યા, અહીંયા રહ્યા.
હા, સફરજન.
પ્રસાદી, પ્રસાદી.
બધું તૈયાર થઈ ગયું મિત્રો અત્યારે. આ બધું ને આપણે સ્વિમિંગ પુલની અંદર નાખવાનું થાય. જીગાભાઈ, મિત્રો, અમારા જીગાભાઈ તમે ઓળખતા જઈશો, જે કાલ ખૂબ સારી સેવા આપીને શણગારવામાં મદદ કરાવી. અને અત્યારે અમારા જુહિલભાઈ, જુહિલભાઈ, જય સ્વામિનારાયણ. અત્યારે બધું લાઈવ આ ભાઈ સેટઅપ સંભાળશે.
રેડી, એ તો રેડી છે.
રેડી થઈ ગયું ને? તો હાલો તમારું સેટઅપ બતાવો અમને.
હાલ
તો ચાલો મિત્રો, આપણે ભાઈનું સેટઅપ જોવા જઈએ અત્યારે.
થોડુંક આમ આમ આમ.
જો મિત્રો, આની અંદર વાવ. જો મિત્રો, આ બધું સેટઅપ છે આપણા લાઈવનું બધું. અને અહીંયા બધું આપણે ઓપરેટિંગ કોને ઓપરેટર સભાયાભાઈ, જય સ્વામિનારાયણ. આ બધું ઓપરેટિંગ આ કરે છે માઇકનું બધું.
આ શું છે એલા?
અને અહીંયા બધું લાઈવનું બધું કામ ચાલુ છે. અને આ સમર્થભાઈ તમે નહીં ઓળખતા હો. તો મિત્રો, અત્યારે જો આપણે સાઈડમાં પારીમાં જો તોરણ બધું લગાડી દીધેલ છે, કેવો મસ્ત લાગે છે. અને બે આપણે ધજા લગાડી દીધી છે. અને અહીંયા જો કે કેવો મસ્ત વ્યૂ આવે. અહીંયા બેસીને ગાવાનું બધું વગાડવાનું અહીંયા છે. અત્યારે બધા પાણીમાં અંદર ઉતરશે. તો મિત્રો, ત્યાં સ્પીકર વાગે અવાજ નહીં આવે, પણ જો નાના નાના છોકરા બધા હિંચકે છે બધા તૈયારી. જો તમે ખાલી થોડીક વારની અંદર એને આપણે કાર્યક્રમ ચાલુ થઈ જાય, એટલે આપણે સાધુ આશ્રમથી ઠાકોરજીને બધા લઈને આપણું આવવાનું છે. અને પછી તમે આના બ્લોગ એને એન્ડ લગન જોજો, તમને બહુ ગમશે. હવેથી એને તમને આખું સિનેમેટિક વિડીયો એવો મળશે સોંગ સાથે, તો બી કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે જો આપણે એને ડ્રોન કાઢી લીધું છે અને આપણે ડ્રોન લઈને જાય સાધુ આશ્રમે. ત્યાંથી બધું આવવાનું હોય ને, એટલે આપણે ત્યાંથી વિડીયો ફોટા પાડવાના છે. તો તમે હવે વિડીયોમાં એન્ડ લગન રહેજો, બહુ મજા આવવાની. અને લાઈક ના કરીને તો કરી નાખજો, કોમેન્ટમાં ને એકવાર જય સ્વામિનારાયણ તો લખતા જાજો.
ગ્રાઉન્ડમાં અને અહીંયા આપણે લેવાનો છે. હાલો, સંભળાય છે? પાવન થઈએ શ્યામ સુંદર
આમ રહેજે, આમ રહેજે.
કીર્તન નંબર 5.
રાજા છે.
તો મિત્રો, આ વ્લોગને અહીંયા એન્ડ કરી નાખું. જો તમને ગમ્યું હોય તો લાઈક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આવા જ ઇન્ટરેસ્ટિંગ વ્લોગની અંદર. ત્યાં સુધી બધાને મારા જય સ્વામિનારાયણ.